નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? વિદ્યાર્થી મિત્રો, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું આયોજન થઈ ચૂક્યું છે અને તમારી માટે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમારા માટે સર્વશ્રેષ્ઠ, અતિશય પરીક્ષાને ઉપયોગી એવા અને પાછા નવી બ્લુ પ્રિન્ટને આધારિત પ્રશ્નપત્રનું આયોજન કર્યું છે. જી હા વિદ્યાર્થી મિત્રો, અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તમારા માટે હાજર છે કે જેનું સોલ્યુશન કરીને તમે જે છે પરીક્ષામાં સારામાં સારું પ્રદર્શન કરી શકશો. વિષય આપણો અંગ્રેજી, કુલ ગુણ એંશી, સમય ત્રણ કલાકનો હોય છે. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. પહેલો ક્વેશ્ચન છે, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. પાંચ માર્ક્સનો સવાલ છે. બાળકો, આ પ્રશ્નની અંદર એક પણ પ્રકારની ભૂલ પાડ્યા વગર, કેપિટલ સ્મોલની મિસ્ટેક કર્યા વગર, કઈ જગ્યાએ કયા પ્રકારના વિરામચિહ્નો વપરાના છે એ બધી જ વસ્તુને ધ્યાનથી જોઈને વિદ્યાર્થી મિત્રો, આપણે ફકરાને ફરીવાર લખવાનો છે. એ ફકરાનું આપણે અનુલેખન કરવાનું છે. ચાલો, પ્રશ્ન ક્રમાંક બે કહે છે, ફકરાનું વાંચન કરીને પ્રશ્નના ઉત્તરો લખવાનો છે. આપણે સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે કે Avial become famous all over Kerala and just imagine it all from come from a basket of waste. Bhima was the cook who made Avial and the king was King Virat. Pandavas were hiding in his kingdom. Avial is popular in Tamil Nadu. તો આ પેરેગ્રાફના આધારે આપણે સવાલોના જવાબ આપીશું. દસ માર્ક્સનો પ્રશ્ન છે, તો ચાલો આપીએ. પહેલો સવાલ છે, What become famous all over Kerala? લખીશું Avial become famous all over Kerala. બીજો સવાલ છે, Who was the cook? રાંધનાર કોણ હતું? તો લખીશું Bhima was the cook. ત્રીજો સવાલ છે, What was the name of the king? રાજાનું નામ શું હતું? લખીશું The name of the king was King Virat. ચોથો ક્વેશ્ચન છે, Who were hiding in the King Virat's kingdom? રાજા વિરાટના કિંગડમમાં કોણ જે છે છુપાયેલું હતું? તો લખીશું Pandavas were hiding in the King Virat's kingdom. અને પાંચમો સવાલ છે, Avial is popular in Gujarat, કે અવિયલ ગુજરાતમાં પોપ્યુલર છે? તો નહીં, ખોટી વાત છે. અવિયલ ખાલી તમિલનાડુમાં જે છે પોપ્યુલર છે, એટલે આવશે ફોલ્સ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા અને પાછા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ તમારા માટે બધા જ વિષયના પ્રશ્નપત્રો તૈયાર છે. જી હા, નહીં પ્રશ્નપત્ર પાછા કેવા? રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રો, સીધી તમે પ્રશ્નપત્રની પ્રિન્ટ કરી શકો એવા પ્રશ્નપત્રો તૈયાર છે અને માત્ર ને માત્ર એક વિષયની કિંમત વીસ રૂપિયા રાખવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયના અસાઇનમેન્ટ પણ ઉપયોગ ઉપલબ્ધ છે તમારી માટે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ અસાઇનમેન્ટ જવાબ સાથે, સોલ્યુશન સાથે પીડીએફ ફોર્મેટમાં અવેલેબલ છે, જેના એક વિષયની કિંમત માત્ર ને માત્ર ચાલીસ રૂપિયા છે. અને શિક્ષકો, જો તમારે તમારી શાળાનું, તમારા ક્લાસીસનું બ્રાન્ડિંગ સાથે વિદ્યાર્થી મિત્રો, લોગો સાથે વિદ્યાર્થી મિત્રો, જો તમારે જોતું હોય તો પણ તમને મળી શકે એમ છે. એ લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવાની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. તમે અમને આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકશો.
આગળ વધીએ. પ્રશ્ન ક્રમાંક ત્રણ કહે છે, આપેલી વિગતો પરથી પ્રશ્નના ઉત્તર લખો. વિગતો આપણને આપેલી છે, બે શિક્ષકો આપ્યા છે, કયા કયા વિદ્યાર્થીઓ એમને મદદ કરવાના છે, તે કયું કયું કામ સોંપેલું છે અને તેમનો સમય. પહેલો સવાલ છે, How many students will be volunteers? એટલે કે કેટલા વિદ્યાર્થીઓ સ્વયંસેવક બનશે? તો કેટલા બનશે? Four students will become volunteers. ત્યારબાદ બીજો સવાલ છે, Who will guide Harish Harsh and Ajit? હર્ષ અને અજીતને કોણ માર્ગદર્શન આપશે? લખીશું, Somabhai will guide Harsh and Ajit. ત્રીજો સવાલ છે, How many times tea and snacks will be served? કેટલી વખત ચા નાસ્તો આપવામાં આવશે? લખીશું, Tea and snacks will be served two times at eleven A M and two A M. પછી ચોથો સવાલ છે, Who will give tables and chairs? તો લખીશું, Nita will give tables and Tushar will give chairs. પાંચમો સવાલ છે, What will Harsh and Ajit do? લખીશું, Harsh and Ajit will serve tea and snacks. ચોથો ક્વેશ્ચન, આપેલા વિધાન સામે વ્યવસાયકારનું નામ લખવાનું છે, જેમાં પહેલામાં આપણે લખીશું, He can cure toothache, એટલે કે દાંતનો દુખાવો સારો કરી શકે. કોણ? ડેન્ટિસ્ટ. બીજામાં He can stitch a shirt, તો આવશે એમાં ટેલર. ત્રીજું છે, He can make furniture, તો એમાં આવશે કાર્પેન્ટર. ચોથું છે, He can build walls, તેમાં લખીશું આપણે મેસન. અને પાંચમો સવાલ, He can cut hair, તેમાં આવશે બાર્બર. ક્વેશ્ચન નંબર પાંચ કે કૌંસમાં આપેલા શબ્દો કે શબ્દ સમૂહ વડે આપેલો સંવાદ પૂર્ણ કરવાનો છે. આપણને કૌંસમાં ઘણા બધા શબ્દો આપી દીધા છે, thank you, give, no, I won't, laddu, please. તો આ બધા શબ્દોને આપણે યોગ્ય જગ્યાએ મૂકીશું. પહેલામાં મોટું આવશે, Motu Patlu, give this laddu to me. તો પતલું કહે છે, No, I won't, it is mine. મોટું કહે છે, But I like laddu. પછી પતલું કહે છે, I like laddu too. પછી મોટું કહે છે, please, I can't wait for it. Patlu કહે છે, Okay, let's share this laddu. મોટું કહે છે, thank you Patlu. ચલો, પછી આપણે કૌંસમાં આપેલા શબ્દો વડે, કૌંસમાં આપેલા પ્રિપોઝિશન્સ વડે ખાલી જગ્યા પૂરવાની કીધી છે. કૌંસમાં આપણને in, on, under, between અને નિયર આપેલા છે. ઇન એટલે થાય છે અંદર, ઓન એટલે ઉપર, અંડર એટલે નીચે, બિટવીન એટલે બે વચ્ચે અને નિયર એટલે થાય છે પાસે. તો પેલું લખીશું, the mouse is ખાલી જગ્યા the box, તો આવશે નિયર the box. બીજું છે, the bird is ખાલી જગ્યા the nest, તો આવશે in the nest. The flower vase is ખાલી જગ્યા the table, તો આવશે ઓન the table. પાંચમું છે, the giraffe is ખાલી જગ્યા the table and the chair, તો જીરાફ જે છે બેની વચ્ચે છે એટલે આવશે બિટવીન. અને પાંચમું છે, the focus is ખાલી જગ્યા the table, તો આવશે under the table. Question number સાત કહે છે, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો. વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા ઉદાહરણ આપેલું છે. તમે કાવ્યની સમજૂતી માટે જે છે અહીંયા આપણને કોષ્ટક આપેલું છે, જેના આધારે આપણે કાવ્યને આગળ વધારીશું. તેમાં આવશે, રેટ કહે છે, I am cutting, I am cutting, look at me, can you do can you cut as I do? તો ડોગ કહે છે, નો I can't, no I can't. પછી ડોગ કહે છે, I am smelling, I am smelling, I am smelling, I am smelling, sniff with me, can you smell as I do? તો રેટ કહે છે, નો I can't, no I can't.
પ્રશ્ન ક્રમાંક આઠ કહે છે, આપેલી વિગતોના આધારે ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં સેવનમાં લખીશું સેવન્થ, નાઇનમાં જવાબ આવશે નાઇન્થ, સિક્સમાં આવશે સિક્સ્થ, એટમાં આવશે એઇથ અને ટેનમાં આવશે ટેન્થ. પ્રશ્ન ક્રમાંક નવ કહે છે, આપેલા કોષ્ટક ઉપરથી ઉદાહરણ મુજબના પાંચ વાક્ય બનાવવાના છે. તો અહીંયા ચકલી અને કૂતરો કઈ ક્રિયા કરી શકે છે અને કઈ ક્રિયા નથી કરી શકતા, એના આધારે ખરા ખોટાની નિશાનીઓ કરેલી છે. તો ચાલો કરીશું. પહેલામાં આવશે a bird can a bird can a bird run fast? જવાબ આવશે નો, it can't. બીજું આવશે Can a dog jump? જવાબ આવશે યસ, it can. ત્રીજું છે Can a bird jump? જવાબ આવશે યસ, it can. ત્યારબાદ ચોથામાં આવશે Can a bird swim? તો જવાબ આવશે નો, it can't. પાંચમાં આવશે Can a dog fly? તો જવાબ આવશે નો, it can't. ચલો, દસમા નંબરનો પ્રશ્ન કહે છે, યોગ્ય જગ્યાએ વિરામ ચિહ્નો મૂકીને આપણે વાક્યોને ફરીવાર લખવાના છે. તો ભાઈ, પહેલા વાક્યમાં આપણે જે જગ્યાએ વિરામ ચિહ્નો આવતા હોય તે બધા વિરામ ચિહ્નો આપણે મૂકીશું. પહેલામાં પૂર્ણ વિરામ આવશે, બીજામાં પ્રશ્નાર્થ ચિહ્ન, ત્રીજામાં જે છે અલ્પવિરામ આવશે, ચોથામાં આવશે પ્રશ્નાર્થ ચિહ્ન અને પાંચમામાં જે છે ઉદ્ગાર ચિહ્ન આપણે મૂકવાનું રહેશે. અગિયાર નંબરનો પ્રશ્ન છે કે નીચે આપેલા વાક્યોને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરવાના છે. તો બાળકો, જે ક્રિયા ભૂતકાળની છે ત્યાં આપણે યસ્ટરડે લખીશું અને જે ક્રિયા ભવિષ્યકાળની છે ત્યાં આપણે ટુમોરો લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ પણ તમારા માટે તૈયાર છે. યસ્ટરડેમાં ત્રણ વાક્ય: Students played very well, Meena was at the hospital અને My sister was playing. અને ટુમોરોમાં બે વાક્ય: He will go to Harji Hariji next week અને Ramesh will go to his farm. તો વિદ્યાર્થી મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. અહીંયા આપણે આપણા છઠ્ઠા ધોરણનું પહેલું પ્રશ્નપત્ર સોલ્વ કર્યું. વિદ્યાર્થી મિત્રો, આવું હજી પણ આપણે બીજા બે પ્રશ્નપત્ર લાઈવ સોલ્વ કરવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.